ભરૂચની જીઆઈડીસીની ગટરમાંથી અજાણ્યા પુરુષનું શીશ મળી આવ્યું હતું ત્યારબાદ હાથ ધડ સહિત વિવિધ અંગો મળી આવવાના ચકચારી બનાવમાં પોલીસે હાથ પરના ટેટુ તેમજ અન્ય નિશાનો પરથી ઓળખ કરી તેસરાવલ ચોકડી પાસે રહેતો સચિન ચૌહાણ હોવાનું બહાર આવ્યા બાદ પોલીસે તેની હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો હતો અને હત્યા તેના મિત્રએ કરી હોવાનું સામે આવતા તેના મિત્રને ઉત્તર પ્રદેશથી ઝડપી પાડ્યો હતો આ ચકચારી હત્યાના બનાવનો ભેદ ઉકેલવા જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ એલસીબી સહિતની વિવિધ ટીમો બનાવી કામગીરી હાથ ધરવામાં આવી હતી જે અનુસંધાને એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર એમ પીવાળાએ ટીમ અને તાત્કાલિક બનાવવાળી જગ્યાની વિઝિટ કરી માથાનો ભાગ મળેલ તેની આસપાસ સીસીટીવી ફૂટેજ એકત્રિત કરી તેમજ અન્ય પુરાવાઓ મેળવવા માટે એલસીબીની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ તથા અન્ય ટીમોને હ્યુમન સોર્સ ટેકનિકલ સર્વેલન્સથી ઇનપુટ મેળવવા કાર્યરત કરવામાં આવેલ સતત ત્રણ દિવસ ભરૂચ જીઆઈડીસીની ગટરમાં અલગ અલગ જગ્યાએથી વિવિધ માનવ અંગો મળતા રહેલ જેમાં હાથ પર પડાવેલ ટેટુ તથા કરાવેલી આધારે મરણ ઓળખ થયેલ અને આ મરણ જનાર સચિન ચૌહાણ મિસિંગ હોવાનું જણાયેલ અને તેને તેના મિત્ર શૈલેન્દ્ર સાથે છેલ્લે બેઠક થયેલ ત્યારબાદ મિત્ર શૈલેન્દ્ર પણ ભરૂચ છોડી જતો રહેલ હોવાથી આ દિશામાં ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરતા ટેકનિકલ સર્વેલન્સના આધારે હકીકત જણાયેલ કે આ ગુનાનો નો શૈલેન્દ્ર ચૌહાણની હાજરી દિલ્હીની આસપાસમાં છે જેથી એલસીબીના પીએસઆઈ આર કે ટોરાણીની ટીમે તાત્કાલિક દિલ્હી ખાતે તપાસમાં મોકલી આપવામાં આવેલ તપાસ માટે ગયેલ ટીમ દ્વારા એક દિવસ દિલ્હી તથા ઉત્તર પ્રદેશ ખાતે શૈલેન્દ્રના વતનના આસપાસના વિસ્તારમાં વોચ કરેલ આ દરમિયાન શંકમદ ઉત્તર પ્રદેશના બિજનોર ખાતેથી મળી આવ્યા જેને ભરૂચ લાવી અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે પૂછપરછ કરતા આરોપી શૈલેન્દ્ર ચૌહાણ ભાંગી પડેલ અને કેફિયત આપેલ કે મરલ જનાર સચિનના નામે પોતે લોન લીધેલ જેના હપ્તા બાબતે બંને વચ્ચે જીવાજોડી થઈ હતી તેમજ સચિનના મોબાઈલમાં આરોપીની પત્નીના ફોટા હતા જે ડિલીટ કરવા બાબતે બંને વચ્ચે તકરાર થઈ જેથી સચિનને ગળાના ભાગે છરીના ઘા મારી મોતને ઘાટ ઉતારી દે નવ જેટલા ટુકડા કરી તેનો સ્ત્રીના વેશમાં એક્ટિવા પર જે નિકાલ કરેલ આરોપી વિરુદ્ધ ભારતીય નાગરિક ન્યાય સંહિતાની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી ભરૂચ શહેર સ્ટેશનમાં શૈલેન્દ્ર આરોપી એ ટુકડા એને જુદા જુદા સમયે રાત્રિના સમયે જુદી જુદી જગ્યાએ નાખવા જતો હતો તે દરમિયાન એક વખતે એને એક મહિલાનું પોતાની ઓળખ છતી ના થાય એ હેતુસર સર એક વખતે મહિલાનું ગાઉન પહેરીને એ પોતાની એક્ટિવા મોપેડ જે છે એના એમાં એના ઉપર બેસીને મોઢા ઉપર દુપટ્ટો બાંધીને પણ નાખ્યાલો હોવાનું એને જણાવેલું છે આ વસ્તુ કરવા માટે એને એક જ્યારે આ એનું ખૂન નાખેલું હતું એટલે શરીરના ટુકડા કરવા માટે એને ભરૂચમાં એક જગ્યાએથી જે આરી કહેવાય કે લોખંડની જે આરી આવે છે લાકડું કાપવાની એ ટાઈપની આરી પણ પોતે ખરીદી હોવાનું જણાવેલું છે આ દરમિયાન અમોને જ્યારે આ શૈલેન્દ્ર ઉપર વધુ જ્યારે પ્રથમ એના વિરુદ્ધમાં ગુનો દાખલ થયો ત્યારે શંકા ગયેલી તો એ દરમિયાન અમે આરોપીના ઘરે એફએસએલ ની ટીમ સાથે ચકાસણી પણ કરાવેલી છે અને આરોપી શૈલેન્દ્રના ઘરે આ મૃતકને મારી નાખેલો તો એ બાબતના એના લોહીના પુરાવા લોહીના સ્ટ્રેન પણ મળેલા છે અને બીજા જે આ માનવ અંગો આને જે જે જગ્યાએ જે જે કયા કયા ટાઈમે નાખેલા હતા એ બાબતે વધુ પૂછપરછ ચાલી રહી છે અને એ બાબતે આરોપીના રિમાન્ડ મેળવી આરોપીએ આ જે એના લોહીવાળા પોતાના કપડા તથા મૃતકના કપડા કઈ જગ્યાએ છુપાવ્યા છે એ દિશામાં પણ અત્યારે તપાસ કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે શૈલેષ જે આ શૈલે આરોપી શૈલેન્દ્ર છે એ દહેજની એક ગ્લેનમાર્ક ફાર્માસ્યુટિકલ્સ નામની કંપનીમાં શિફ્ટ પ્રોજેક્ટ ઇન્ચાર્જ તરીકે પ્રોડક્શનના વિભાગમાં નોકરી કરે છે અને આટલું બધું ઘાતકીપણું બતાવવા માટે એને પ્રથમ પૂછતા તો એ એવું જ કે છે કે ભાઈ એની પત્નીના ફોટો આ મૃતક પાસે હતા અને એને બ્લેકમેલ કરતો હતો અને એને ડિલીટ કરવાનું કહેતો હતો વારે ઘડીએ છતાં ડિલીટ નહોતો કરતો અને એના જ કારણે એને મોતને ઘાટ ઉતારેલો હોવાનું જણાવે છે અત્યારે અમને કે એ જગ્યા કઈ કઈ આરોપી એ મૃતકના શરીરના કુલ નવ ટુકડા કરેલા હતા અને જુદા જુદા સમયે જુદી જુદી જગ્યાએ નાખેલા હતા આરોપીએ મૃતકની ઓળખ ના થાય એના માટે પણ પૂરતી તકેદારી રાખેલી હતી પરંતુ આ મૃતકના હાથ ઉપર જે એક છુંદણું છુંદાવેલું હતું અને મૃતકે ભૂતકાળમાં દાંતની ટ્રીટમેન્ટ પણ કરાવેલી હતી ખાસ કરીને આ બે ચિહ્નોના આધારે મૃતકની એક તો ઓળખ થયેલી છે અમારે બીજું આરોપી ખૂબ ચાલાક છે આરોપીએ આ બાબતમાં પોલીસ બીજી જગ્યાએ ડાયવર્ટ થાય તપાસમાં એના માટે પણ પૂરતા પ્રયત્નો કર્યા છે જેમ કે આ મૃતકને આરોપીએ આરોપીએ મારી નાખ્યા બાદ મૃતકનો મોબાઈલ પણ પોતાની પાસે રાખ્યો હતો અને એમાં એમાંથી એ મૃતકના પરિવાર ઉપર જુદા જુદા સમયે મેસેજીસ પણ એવા કરતો હતો કે ભાઈ મેરે સે ગલતી હો ગયા છે મેરે સે ખૂન હો ગયા છે એ મતલબ મૃતકના ઘરવાળાને એવું લાગે કે ભાઈ સચિન જીવે છે અને સચિનથી કઈ ભૂલ થઈ ગયેલી છે અને બીજું આ મૃતક પાસેથી એને એટીએમ કાર્ડ પણ લઈ લીધેલું હતું અને જેનો પાસવર્ડ પણ આરોપી જાણતો હતો તો પોલીસ તપાસ એ ડાયવર્ટ થાય એટલા માટે એને એટીએમ કાર્ડ મૃતકનું હતું એ બિનવારસી ટ્રેનમાં મૂકી દીધું હતું અને કવર ઉપર એનો પાસવર્ડ પણ લખી દીધેલો હતો એટલે કોઈ બીજી જગ્યાએથી એ પૈસા વિડ્રોલ થાય તો પોલીસની તપાસ બીજી જગ્યાએ ડાયવર્ટ થાય એવા પણ પ્રયત્નો આરોપી દ્વારા કરવામાં આવેલા છે એટલે હાલની પ્રાથમિક પૂછપરછમાં આરોપીએ આટલી આ રીતની હકીકત જણાવેલી છે વધુ પૂછપરછ કરવા માટે